Hello guys and welcome back to another video of our channel. So આજના લેક્ચરની અંદર આપણે ધોરણ 9 ગણિત, એની અંદર આપણે જોઈ રહ્યા હતા ચેપ્ટર નંબર 11 પૃષ્ઠફળ અને ઘનફળ. આજે લેક્ચર નંબર 26 સ્વાધ્યાય 11.4ની અંદર 1થી 6 દાખલાના આપણે કમ્પ્લીટ કર્યા હતા. હવે આપણી પાસે 4 દાખલા વધ્યા છે. આખા સ્વાધ્યાયની અંદર કહી શકાય એવા સિમ્પલમાં સિમ્પલ 4 દાખલા આપણને આપેલા છે, જેમાંથી 2 દાખલા આપણે આજના વિડીયોની અંદર જોઈશું, દાખલા નંબર 7 અને દાખલા નંબર 8. એકદમ સિમ્પલ બંને દાખલા આપણને આપેલા છે. વિડીયોની અંદર અંત સુધી બને રહેજો. બંને દાખલા તમને કમ્પ્લીટ આ વિડીયો જોયા પછી આવડી જશે. સ્ટેપ બાય સ્ટેપ હું તમને સમજાવી દઈશ, તમને કમ્પ્લીટ ખબર પડી જશે એ ગેરંટીથી કહું છું. તો સ્ટાર્ટ કરીએ. પહેલા નંબરની અંદર જોઈએ દાખલા નંબર 7. ખૂબ જ નાનો દાખલો આપેલો છે. રકમ વાંચીએ અને સોલ્વ કરી દઈએ. એક ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ આપણને આપ્યું છે 154 સેન્ટીમીટર સ્ક્વેર હોય તો તેનું ઘનફળ શોધો. હવે આને આપણે પહેલાં થોડુંક સમજીએ, એના પછી આપણને ગણીએ. શું આપેલું છે? એક ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ આપેલું છે અને તેનું ઘનફળ. તેનું ઘનફળ મતલબ કોનું? ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ આપ્યું છે તો ગોળાનું ઘનફળ જ શોધવાનું છે. ગોળાના ઘનફળનું આપણી પાસે સૂત્ર શું છે? તો કે 4/3 પાઈ આર ઘન. આપણી પાસે કોની કિંમત હોવી જોઈએ? 4/3 તો ખબર છે, પાઈ પણ ખબર છે, આરની કિંમત આપણી પાસે હોવી જોઈએ. હવે આર શોધવા માટે આપણને એક હિન્ટ આપેલી છે, કઈ? તો કે એની વક્ર સપાટીનું ક્ષેત્રફળ આપણને આપી દીધેલું છે 154 સેન્ટીમીટર સ્ક્વેર. તો એનો ઉપયોગ કરીને આપણે આર શોધીએ અને આર મળી જાય એટલે આપણને ડાયરેક્ટલી શું મળી જશે? ગોળાનું ઘનફળ મળી જશે. તો સ્ટાર્ટ કરીએ. અહીં પહેલા નંબરની અંદર આપણને શું આપ્યું છે? તો કે ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર કેટલું આપ્યું છે? તો કે 154 સેન્ટીમીટર સ્ક્વેર, મતલબ 154 લખીએ. તો કે તેથી ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ સૂત્ર શું થશે? 4 pi R square. તો એની નીચે આપણે સૂત્ર લખીએ 4 પાઈ આર સ્ક્વેર બરાબરના 154ના એમના એમ રાખીએ. તેથી 4 એમના એમ, પાઈની કિંમત 3.14 લેવા નથી કીધું તો આપણે 22 સત્તાંશ મૂકીશું, તો 22 ભાગ્યા 7. આરની કિંમત આપણે શોધવાની છે તો આર સ્ક્વેરના એમના એમ રાખીએ અને બરાબર 154. તો કે તેથી આરની કિંમત શોધવાની છે તો આર સ્ક્વેરના કરતા બનાવીએ, બાકી બધા પદોના આ બાજુ લઈ જઈએ. તો બરાબર 154 એમના એમ, 7 નીચે ભાગાકારમાં છે તો જમણી બાજુ જશે તો ગુણાકારની અંદર આવી જશે, ભાગ્યા 22 ગુણાકારમાં છે તો નીચે ભાગાકારની અંદર આવી જશે, 4 પણ ક્યાં આવી જશે? એની નીચે આવી જશે. હવે જેટલા છેદ ઉડતા હોય એટલા છેદ ઉડાડીએ અને એના પછી આપણા ગુણાકારના ભાગાકાર કરીને ડાયરેક્ટલી જવાબ લાવી દઈએ. હવે અહીંયાથી 22 અને 4નો લગભગથી છેદ ઉડશે તો આપણે જોઈએ તો 22 સીતા 154 થઈ શકે, 22 સીતા 154 થઈ શકે, 22 સીતા 154 આ કમ્પ્લીટ. હા, 22 સીતા 154 થશે જ. 22 સીતા સાદું 14 4 વધી આવશે, સાદું 14 1 15, 154 થઈ જશે. અહીંયાથી ડાયરેક્ટલી 22 22 કટ થઈ જશે. બરાબર આપણી પાસે શું વધશે? 7 7 ભાગ્યા 4, સિત્યુ સિત્યુ થશે 49 ભાગ્યા 4. આ રહી આપણને કોની કિંમત મળી છે? આર સ્ક્વેરની. તો તેથી આર સ્ક્વેર બરાબર શું મળ્યા? 49 ભાગ્યા 4. તો આર બરાબર શું મળશે? તો કે વર્ગમૂળની અંદર 49 ભાગ્યા 4. વર્ગમૂળની અંદર 49 મતલબ 7 ભાગ્યા વર્ગમૂળની અંદર 4 મતલબ 2. તો આપણને ત્રિજ્યા આર બરાબર શું મળી ગયું? 7 ભાગ્યા 2.
તો આર બરાબર 7 ભાગ્યા 2. આપણને ક્ષેત્રફળ છે એની અંદર આપ્યું હતું સેન્ટીમીટર સ્ક્વેરમાં, તો ત્રિજ્યાનો એકમ શું હશે? સેન્ટીમીટર. કમ્પ્લીટ. 7 ભાગ્યા 2 3.5. આપણે હાલ લખવાની કોઈ જરૂર નથી, બરાબર? આ રહ્યો આપણો જવાબ નથી. આપણે શું શોધવાનું છે? એનું ઘનફળ. તો હવે આપણે લખીશું કે ગોળાનું ઘનફળ. જો વક્ર સપાટીનું ક્ષેત્રફળ કોનું આપ્યું હતું? ગોળાનું. તો ઘનફળ પણ કોનું ગોળ શોધવાનું? તો કે ગોળાનું. તો હવે જે આપણે શોધવાનું છે એ કે ગોળાનું ઘનફળ. ગોળાનું ઘનફળ બરાબર આપણી પાસે સૂત્ર છે 4/3 પાઈ આર ઘન. એકદમ સરળતાથી જવાબ મળી જશે. 4/3 એમના એમ, પાઈની જગ્યાએ મૂકીએ 22 સતમાંશ ગુણ્યા આરનો ઘન, મતલબ આર ગુણ્યા આર ગુણ્યા આર, ત્રણ વખત આર મૂકીશું. એક વખતનો આર શું છે? 7 ભાગ્યા 2, એના આપણે લખી દેવાના ત્રણ વખત. તો કમ્પ્લીટ. અહીંયાથી 7 7 કટ થઈ જશે. 22ને લખી શકાય 11 દુ 22 અને 4ને લખી શકાય 2 દુ 4. તો અહીંયાથી ઉપર 1, 2 અને 3 વખત 2 આપેલા છે, નીચે પણ 1, 2 અને 3 વખત 2 આપેલા છે. તો ઉપરથી 3 2, નીચેથી 3 2 કટ થઈ જશે, બરાબર? ઉપર શું વધશે? ધ્યાનથી સમજીએ. 1 વધ્યા 11 ગુણ્યા 7 ગુણ્યા 7 સિત્યુ સિત્યુ થશે 49ના નીચે આપણી પાસે વધ્યા છે 3, 9 ને 4 થશે 13 અને 13ને 3 વડે ના ભાગી શકાય, તો 49ને પણ 3 વડે ના ભાગી શકાય. તો ડાયરેક્ટલી 49 ગુણ્યા 11 કરીએ. 49 ગુણ્યા 11 શું થશે? 0, 49 અને 49, તો 9 3 1 અને અહીંયા મળશે 539, બરાબર? 539 અને નીચેના 3 એમના એમ. હવે 539 ભાગ્યા કરીશું આપણે 3, તો 539 ભાગ્યા 3, તમે જાતે ભાગાકાર કરો. 3 એકા થશે 3, 2 3ના નીચે લાવીશું, 3 દુ 6, 3 સિત્તા 7 તરી થશે 21. અહીંયા આપણી પાસે વધશે 2, અહીંયા 9ના નીચે લાવીએ. હવે થશે 9 તરી 27, તો 3 નવ્વા 27. હવે આપણી પાસે વધશે નીચે 2, 0 લાવીશું તો અહીંયા આગળ પોઈન્ટ મૂકવો પડશે. હવે 3 છંગ થશે 18, આપણી પાસે વધશે 2, ફરીથી 0 મૂકીશું તો 6 6 6 આપણને આગળ જવાબ મળતો જશે. તો બરાબર 179.666 આગળ મળતું જશે. મતલબ આપણે 66 સુધી રાખીએ. શું મળ્યું? ઘનફળ. ઘનફળનો એકમ હોય સેન્ટીમીટર ઘન, મીટર ઘન. અહીંયા આપણી પાસે એકમ સેન્ટીમીટરમાં છે, તો સેન્ટીમીટર ઘન. કમ્પ્લીટ. ઘનફળ આપણને મળી ગયું 179.66 સેન્ટીમીટર ઘન. એકદમ સિમ્પલ આપણને દાખલો આપેલો હતો. દાખલા માટે આપણને આરની કિંમતની જરૂર હતી, જે આર આપણને આપેલો નતો, પણ એના માટે આપણને એક હિન્ટ આપી હતી, વક્ર સપાટીનું ક્ષેત્રફળ આપી દીધું હતું. ડાયરેક્ટલી સૂત્ર મૂકીને જે કિંમત મૂકી આપણને ડાયરેક્ટ જ આરની કિંમત મળી ગઈ. સૂત્રની અંદર આરની કિંમત મૂકી તો આપણને ઘનફળ પણ મળી ગયું. દાખલા નંબર 7 અહીંયા શું થઈ ગયો? કમ્પ્લીટ થઈ ગયો. હવે આપણે જોઈએ દાખલા નંબર 8. એકદમ સિમ્પલ દાખલો આપેલો છે. પહેલા આને આપણે ખાલી થોડોક સમજવો પડશે. રકમ વાંચીએ. એક મકાનનો ઘુમ્મટ અર્ધગોળાકાર છે. ઘુમ્મટ ઉપર આપણું ધ્યાન ના જવું જોઈએ, અર્ધગોળાકાર ઉપર જવું જોઈએ. તેની અંદરની બાજુએ ચૂનો લગાવવાનો ખર્ચ 4989.60 થાય છે. શું આપ્યું છે? તેની અંદરની બાજુએ. તેની અંદરની બાજુએ મતલબ જે ઘુમ્મટ રહ્યો એનો અર્ધગોળાકાર ઘુમ્મટ રહ્યો, એની અંદરની બાજુએ ચૂનો લગાવવાનો ખર્ચ. હવે માની લો કે આવી રીતના આપણી પાસે અર્ધગોળાકાર ઘુમ્મટ રહ્યો, આટલા ભાગમાં શું લગાવશે એ ભાઈ? ચૂનો લગાવશે. તો એ જે ચૂનો લગાવશે ટોટલી એ કોની અંદર લગાવશે? અર્ધગોળાકાર ઘુમ્મટની અંદર અને અંદરની બાજુએ લગાવશે, મતલબ એની વક્ર સપાટીએ શું લગાવશે? ચૂનો લગાવશે. મતલબ અર્ધગોળાકારની વક્ર સપાટીના ટોટલી કેટલા રૂપિયાનો ચૂનો લાગે છે?
4989.60 રૂપિયાનો. હવે આગળ વાંચીએ કે જો ચૂનો લગાવવાનો ખર્ચ આપણને આપેલું છે કે 1 મીટર સ્ક્વેરના જો 20 રૂપિયા હોય તો ઘુમ્મટની અંદરની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધો. બધા દાખલાની અંદર આપણને ક્ષેત્રફળને એવું આપે છે અને ખર્ચ શોધવાનું કહે છે. અહીંયા ખર્ચ આપ્યો છે અને ક્ષેત્રફળ શોધવાનું કીધું છે. બીજી વખત આગળ વાંચીએ, ઘુમ્મટની અંદર રહેલી હવાનું ઘનફળ શોધો. અર્ધગોળાકાર ઘુમ્મટ રહ્યો, એની અંદર કેટલી હવા રહેલી હશે, હવાનું કદ મતલબ હવાનું ઘનફળ આપણને શોધવાનું કીધેલું હશે. તો જેટલું અર્ધગોળાકાર ઘુમ્મટ રહ્યો, અર્ધગોળાકાર ઘુમ્મટની અંદર જેટલી હવા હશે એટલી જ ઘુમ્મટની અંદર હવા હશે. મતલબ અર્ધગોળાની અંદર જેટલી હવા હશે એટલી જ હવા કોની અંદર હશે? તો કે ઘુમ્મટની અંદર. તો ઘુમ્મટની હવાનું ઘનફળ શોધવા માટે આપણે શું કરીશું? ડાયરેક્ટ અર્ધગોળાનું ઘનફળ શોધી દઈશું, કારણ કે ઘુમ્મટનો આકાર કયો છે? અર્ધગોળાકાર. તો અર્ધગોળાનું ઘનફળ એ જ ઘુમ્મટની અંદર રહેલું હવાનું ઘનફળ. તો બીજા નંબરના દાખલાને સોલ્વ કરવા માટે આપણે શું કરીશું? તો કે અર્ધગોળાનું ઘનફળ, અર્ધગોળાનું ઘનફળ આપણને જેટલું મળશે એટલી એની અંદર રહેલી હવાનું ઘનફળ હશે. તો બીજો દાખલો તો સોલ્વ થઈ ગયો. પહેલા દાખલા ઉપર આવીએ. પહેલા દાખલા માટે ફરી એક વખત રકમ વાંચો. મકાનનો ઘુમ્મટ અર્ધગોળાકાર છે, કંઈ વાંધો નહીં. તેની અંદરની બાજુએ ચૂનો લગાવવાનો ખર્ચ, અંદરની બાજુએ ટોટલ કેટલા રૂપિયાનો ચૂનો લાગ્યો છે? તો કે 4989.60 રૂપિયાનો ચૂનો લાગ્યો છે. જો ચૂનો લગાવવાનો ખર્ચ 1 મીટર સ્ક્વેરના 20 રૂપિયા હોય તો ઘુમ્મટની અંદરની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધો. હવે આના માટે આપણે શું કરીએ? તો પહેલા લખું, એના પછી તમને સમજાવું. આપણને 1 મીટર સ્ક્વેરના 20 રૂપિયા આપી દીધેલા છે, તો અહીં આપણે શું લખી શકાય કે 20 રૂપિયાએ 1 મીટર સ્ક્વેરના શું થાય છે? 1 મીટર સ્ક્વેર જેટલા ક્ષેત્રફળના ચૂનો લાગે છે. 20 રૂપિયાએ 1 મીટર સ્ક્વેરના ચૂનો લાગે છે. અને આટલા મીટર સ્ક્વેરે કેટલાનો ચૂનો લાગે છે? તો કે આખી અંદરના ભાગનો ચૂનો લાગી જાય છે. રકમ વાંચો, તેની અંદરની બાજુએ ચૂનો લગાવવાનો ખર્ચ આટલો થાય છે. અંદરની બાજુએ, કોની અંદરની બાજુએ? અર્ધગોળાકાર ઘુમ્મટની અંદરની બાજુએ. હવે પ્રશ્ન શું પૂછ્યો છે કે ઘુમ્મટની અંદરની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધો. અંદરની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવાનું છે અને અંદરની વક્ર સપાટીએ ચૂનો લગાવવાનો ખર્ચ આપણને આપી દીધેલો છે. તો હવે આપણે આપણી જાતે પ્રશ્ન કરવાનો કે જો 20 રૂપિયાની અંદર 1 મીટર સ્ક્વેર જેટલા ક્ષેત્રફળમાં ચૂનો લાગતો હોય તો આટલું જે આપણને રૂપિયા આપેલા છે 4989.60 રૂપિયા, એટલા એ કેટલા મીટર સ્ક્વેરમાં ચૂનો લાગશે? તો ટોટલ અંદરની જે વક્ર સપાટી રહી એટલા ભાગમાં ચૂનો લાગશે, કારણ કે 20 રૂપિયા 1 મીટર સ્ક્વેરને લાગે છે. ટોટલ વક્ર સપાટીના આટલા રૂપિયાનો ચૂનો લાગે છે. તો અહીંયા જે ક્ષેત્રફળ મળશે એ કોનું હશે? અંદરની વક્ર સપાટીનું જ ક્ષેત્રફળ હશે. એ આપણને સરળતાથી સમજી શકાય. રકમ વાંચો, હું તમને ફરી એક વખત સમજાવું. અંદરની બાજુએ ચૂનો લગાવવાનો ખર્ચ આટલો છે, 20 રૂપિયા 1 મીટર સ્ક્વેર લાગે છે. અંદરની વક્ર સપાટીએ આટલા રૂપિયાનો ચૂનો લાગે છે, તો એનું ક્ષેત્રફળ કેટલું હશે? તો જેટલું અંદરની સપાટીએ ચૂનો લાગે છે એનું ક્ષેત્રફળ હશે મીટર સ્ક્વેરની અંદર. હવે એના માટે આપણે શું કરવું પડે? તો કે બંનેનો ચોકડી ગુણાકાર, આને અહીંયા ગુણીશું, 20 અહીંયા નીચે આવી જશે. તો જે બંનેનો ચોકડી ગુણાકાર કરીશું એટલે આપણને ડાયરેક્ટ જ શું મળી જશે? અંદરની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. કારણ કે અંદરની વક્ર સપાટીનું ક્ષેત્રફળ જેટલા મીટર સ્ક્વેર હશે એટલા ક્ષેત્રફળના આપણે આટલા રૂપિયા આપીએ છીએ ચૂનો લગાવવા માટે. કમ્પ્લીટ. તો બરાબર આ એકના એમના એમ રાખીએ. આ પદ એક જોડે ગુણાશે તો કે ગુણ્યા 4989.60 અને જે 20 રહ્યા એ એની નીચે આવી જશે તો કે ભાગ્યા 20. હવે બરાબર અહીંયાથી હાલ એક કામ કરીએ, એકના જોડે આને તો ગુણીશું તો આપણને એ જ જવાબ મળશે 4989.60 અને ભાગ્યા 20. તો કે બરાબર અહીંયાથી બે પોઈન્ટના આપણે કટ કરીને 60ને ગુણી દઈએ, મતલબ 49 89 જો 60 લખીએ તો આપણે એને શું કરવું પડે? 100 વડે ભાગવું પડે, કારણ કે અહીંયા આપણી પાસે બે પોઈન્ટ છે અને ગુણ્યા 20ના આપણે એમના એમ રાખીએ. તો હવે આપણે આની અંદરથી ડાયરેક્ટલી જો 1 0 0 તો કેન્સલ કરી શકાશે. તો બરાબર આપણી પાસે શું વધશે? 49 89 6 ભાગ્યા 100 અને ગુણ્યા 2. તો પહેલા નંબરની અંદર આપણે એક કામ કરીએ, આ જે પદ રહ્યું એને આપણે 2 વડે ભાગી દઈએ, જે જવાબ મળે એની અંદરથી બે પોઈન્ટ કાપી દઈએ, કારણ કે ભાગ્યા શું છે આપણી પાસે? 100. તો 49 89 6 એના ભાગ્યા કરી દઈએ 2, તો 2 દુ થશે 4, 0 9ના નીચે લાવીશું તો 2 ચોક થશે 8, 1 અહીંયાથી 4ના 9 આવી ગયા તો હવે 8ના નીચે લાવીશું, 2 9 થશે 18, 00 હવે 9ના નીચે લાવીશું તો 9 નીચે આવી ગયો. હવે 2 તરી 6 અને 2 ચોક થશે 8, તો 1 હવે 6ના નીચે લાવીશું, 2 અઠ્ઠા 16. તો આપણને શું મળશે? તો કે 24,948 ગુણ્યા 2, તો 2 2 કટ થઈ જશે. હવે આપણી પાસે શું વધ્યું? તો કે 24,948 એના ભાગ્યા વધ્યા 100. હવે આની અંદરથી જ્યારે આપણે બે પોઈન્ટના કટ કરી દઈશું તો આપણને શું મળશે? પોઈન્ટ અહીંયાથી 1 અને 2, તો 9 પછી પોઈન્ટ આવી જશે, મતલબ 249.48. હવે આ રહ્યું આપણે શું શોધ્યું? તો કે ક્ષેત્રફળ. કોનું ક્ષેત્રફળ? તો કે અંદરની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. તો અહીંયા લખી દઈશું કે તેથી અંદરની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, અંદરની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર કેટલું મળી ગયું? ક્ષેત્રફળ હોય સેન્ટીમીટર સ્ક્વેર, મીટર સ્ક્વેર. અહીંયા એકમ મીટર સ્ક્વેર આપ્યો હતો તો લખી દઈશું મીટર સ્ક્વેર. તો જે પહેલો પ્રશ્ન આપણને પૂછેલો હતો એ કમ્પ્લીટ થઈ ગયો. નંબર 1નો દાખલો હું તમને ફરી એક વખત સમજાવી દઉં, જે લોકોને ખબર પડી વિડીયોને આગળ દોડાવી દો, ના ખબર પડી એ લોકો ફરીથી સમજો. શું કીધું છે? 20 રૂપિયા 1 મીટર સ્ક્વેર થશે, કોઈ વાંધો નહીં. આટલા રૂપિયા એમને આપેલા છે. કોના માટે આપેલા છે? બીજો પોઈન્ટ વાંચો, તેની અંદરની બાજુએ ચૂનો લગાવવાનો ખર્ચ આટલા રૂપિયા. તેની અંદરની બાજુએ મતલબ કોની અંદરની બાજુએ? અર્ધગોળાકાર ઘુમ્મટની અંદરની બાજુએ ચૂનો લગાવવાનો ખર્ચ આટલા રૂપિયા છે. તો એનું ક્ષેત્રફળ કેટલું થશે? તો અંદરનો જે ભાગ રહ્યો એનું ક્ષેત્રફળ કેટલું થાય? જો 20 રૂપિયે 1 મીટર સ્ક્વેર થાય તો આટલા રૂપિયે કેટલા મીટર સ્ક્વેર થાય? આપણે આપણી જાતે પ્રશ્ન પૂછવાનો. આપણે આગળના બધા દાખલાની અંદર જોયેલું છે કે આપણને જો ક્ષેત્રફળ હોય એના ઉપરથી આપણે ખર્ચ શોધીએ છીએ. અહીંયા ખર્ચ આપેલો છે એના ઉપરથી આપણને ક્ષેત્રફળ શોધવાનું છે. મેથડ એ જ વાપરવાની, આપણી જાતે પ્રશ્ન કરવાનો. 20 રૂપિયા 1 મીટર સ્ક્વેર તો આટલા રૂપિયા કેટલા મીટર સ્ક્વેર, ચોકડી ગુણાકાર કરીને આપણને ડાયરેક્ટ જવાબ મળી જશે.
તો પહેલો ક્વેશ્ચન કમ્પ્લીટ થઈ ગયો. હવે બીજા નંબર ઉપર આવીએ. બીજા નંબરની અંદર આપણને શું પૂછ્યું છે? તો ઘુમ્મટની અંદરની વક્ર સપાટીનું ક્ષેત્રફળ મળી ગયું. અંદરની વક્ર સપાટીનું ક્ષેત્રફળ મતલબ ઘુમ્મટની અંદરની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, ઘુમ્મટની અંદરની લખવા તો લખવા, નકર ચાલે. નંબર 2 ઉપર ઘુમ્મટની અંદર રહેલું હવાનું ઘનફળ. ઘુમ્મટની અંદર કેટલી હવા રહેલી હશે? અર્ધગોળાકાર ઘુમ્મટ છે તો અર્ધગોળાની અંદર જેટલી હવા હશે એટલી જ હવા શેની અંદર હશે? ઘુમ્મટની અંદર હશે, કારણ કે બંનેનો આકાર કેવો છે? ઘુમ્મટ એ અર્ધગોળાકાર જ છે. તો આપણે શું શોધવું પડશે? અર્ધગોળાનું ઘનફળ શોધવું પડશે, કે જેનું સૂત્ર શું છે? તો કે 2/3 પાઈ આર ઘન. 2/3 તો કમ્પ્લીટ પાઈની કિંમત 22 સતમાંશ, આર ઘન મતલબ ત્રિજ્યા આર આપણી પાસે હોવી જોઈએ. તો ત્રિજ્યા આર આપણને આપેલી નથી, એના માટે કોઈ હિન્ટ? તો આ રહીને આપણી પાસે હિન્ટ. તો હવે આપણને શું કહ્યું? તો કે અંદરની વક્ર સપાટીનું ક્ષેત્રફળ આપણે લખવું હોય તો એવું લખી શકાય કે અર્ધગોળાકાર ઘુમ્મટની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. આપણને આર્યું શું મળ્યું? અર્ધગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, અર્ધગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ જ મળ્યું. હું તમને દરેક લેક્ચરની અંદર કહું છું કે બધાને આપણે 3થી 4 રીતે લખી શકાય. આના લખવું હોય તો કે અર્ધગોળાની અંદરની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, અર્ધગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, અર્ધગોળાકાર ઘુમ્મટની વક્ર સપાટીનું ક્ષેત્રફળ લખવું હોય તો એ પણ લખી શકાય. કમ્પ્લીટ. તો અર્ધગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ આપણને ઉપર કેટલું મળ્યું? 249.48. હવે અર્ધગોળાની વક્ર સપાટીના ક્ષેત્રફળનું આપણી પાસે સૂત્ર શું છે? તો કે 2 પાઈ આર સ્ક્વેર. તો એની નીચે આપણે એનું સૂત્ર મૂકીએ, 2 પાઈ આર સ્ક્વેર બરાબર 249.48ના એમના એમ રાખીએ. તો કે તેથી આર સ્ક્વેરની કિંમત શોધવાની છે, તો આર સ્ક્વેર બરાબર શું થશે? 249.89, 2 પાઈના એની નીચે લઈ જઈએ તો 2 પાઈ, તો કે બરાબર આર સ્ક્વેર શું કે તેથી આર સ્ક્વેર બરાબર શું થશે? 249.89 ભાગ્યા 2 અને ગુણ્યા પાઈની કિંમત શું થશે? 22 સતમાંશ. તો આજે 7 રહે ક્યાં જતા રહેશે? ઉપર જતા રહેશે, કારણ કે આપણને ખબર છે છેદનો છેદ અંશ જોડે ગુણાશે. તો 249.48 ગુણ્યા 7 ક્યાં જાય છે? ઉપર, અને ભાગ્યા શું વધશે? 2 ગુણ્યા 22. હવે અહીંયા આપણે પહેલા નંબરની અંદર શું કરવું પડશે? તો એક કામ કરવું પડશે. અહીંયા આપણી પાસે આર ઘન છે, મતલબ આપણે આરની કિંમત જ શોધવી પડશે. તો અહીંયા 0.48 રહે તો પોઈન્ટ ન કાઢી દઈએ. તો અહીંયા આપણી પાસે 2 પોઈન્ટ છે, તો આપણે શું લખી શકાય? 24,948. 2 પોઈન્ટ કાપીશું તો નીચે શું આવી જશે? 100 આવી જશે. તો બરાબર, તેથી આર સ્ક્વેર બરાબર આપણે શું લખી શકાશે? 24,948 ગુણ્યા 7 હતા એમના એમ, આ પોઈન્ટ કાપ્યા એના કારણે નીચે 100 લખીશું અને નીચે આપણી પાસે ઓલરેડી 2 ગુણ્યા 22 તો હતા જ, તો 2 ગુણ્યા 22. હવે જે પ્રકારે છેદ ઉડતા હોય એ પ્રકારે આપણે છેદ ઉડાડવાના. છેદ ઉડાડવામાં ઉતાવળ નહીં કરવાની, શાંતિથી નાના નાના છેદ ઉડાડવાના. પહેલા નંબરની અંદર 2ને કટ કરવા માટે 24,948ના 2 વડે છેદ ઉડાડીએ. એક કામ કરીએ, પહેલા એને 11 વડે ભાગવાનો ટ્રાય કરીએ. જે આપણી પાસે રહ્યું 24,948, કે એને જો આપણે 11 વડે ભાગી શકાતા હોય તો આપણને સરળતાથી શું મળી જાય? 22, 11 દુ 22, એટલે 11 11 કટ થઈ જાય. ટ્રાય કરજો, જો ભગાઈ જાય તો ઘણી સારી વાત છે. આપણે ટ્રાય કરવાનો છે, નકર જવાબ તો ક્યાંથી આવશે? 948 ભાગ્યા કરીશું 11, કારણ કે 22ના આપણે 11 દુ 22 લખી શકાય અને જો 11 કટ થઈ જાય તો સરળ પડે, બરાબર? તો 11 દુ થશે 22, અહીંયા વચ્ચે આપણી પાસે 2 9નો નીચે લાવીશું તો ફરીથી 11 દુ થશે 22. તો અહીંયા નીચે આપણી પાસે કેટલા વધશે? તો કે 7. હવે 2 4 9 આવી ગયા, તો આપણે નીચે લાવીશું 4 9, 11 સીધા 77 થશે, તો 11 છંગ થઈ જશે આપણી પાસે 66. અહીંયા 4 ને 4 થશે 8. હજી આર્યા 8ના નીચે લાવીએ તો 11 અઠ્યા 88. અરે વાહ વાહ, આઈડિયા કમ્પ્લીટ કામ કરી ગયો. નીચે 00, ભાગાકાર આગળ થશે નહીં. તો 2268, 2268 ગુણ્યા 11, 2268 ગુણ્યા 11 આપણને આર્યુ પદ મળશે. તો આના ચેકિન 11 11 આપણને કટ થઈ જશે. હવે બીજા નંબરની અંદર આપણને શું કટ કરી શકાય? તો અહીંયા આપણે જોઈ શકીએ 2268 એના 2 અને 2, તો પહેલા નંબરની અંદર એના 2 વડે ભાગીએ તો 2268 એના ભાગ્યા કરીશું 2, તો 2 એકા 2 1, અહીંયા મળશે 3 ને અહીંયા આગળ મળશે આપણને 4. તો કે 1134 ગુણ્યા 2, તો 2 2 કટ થઈ જશે. હજી આપણે એના 2 વડે ભાગી શકાશે, તો 2 વડે ભાગીશું 1134 ભાગ્યા 2, તો 2 પંચા 10, 1 અને 3 2 છંગ થશે 12, 1 અને 4 તો 2 સીધા 14, 567, 567 ગુણ્યા 2, તો અહીંયાથી 2 2 હજી કટ થઈ જશે. તો હવે આપણી પાસે શું વધશે ઉપર? 567 ગુણ્યા વધશે આ રહ્યા 7 અને ભાગ્યા નીચે કશું નહીં વધ્યું, માત્ર 100. તો બરાબર હવે આપણે શું કરીએ? 567 ગુણ્યા 7 કરીએ અને 567 ગુણ્યા 7 જે આપણને જવાબ મળે એની અંદરથી 2 પોઈન્ટ કાપી દઈશું. સિમ્પલ ગુણાકાર છે, જાતે કરો. શું જવાબ મળશે? 3969, 69, 3969 ભાગ્યા 100 એમના એમ રાખીએ. ડાયરેક્ટલી 2 પોઈન્ટ કટ કરી દઈએ તો અહીંયાથી પોઈન્ટ 1 અને 2 39 પછી પોઈન્ટ આવી જશે, તો 39.69. આર્યો આપણો શું આવી ગયો? તો કે આર સ્ક્વેર આવ્યો. આર સ્ક્વેર આપણને કોની કિંમત શોધવાની છે? તો કે આરની કિંમત શોધવાની છે. હવે આરની કિંમત શોધવા માટે આપણને આની અંદર થોડીક મગજમારી કરવી પડશે. તો એક કામ કરીએ, આપણે એટલું ટ્રાય મારીએ કે શું કોઈનું વર્ગમૂળ 3969 થાય છે કે નહીં. તો વર્ગમૂળની અંદર 3969 કરીએ તો આપણને જવાબ મળશે 63, કારણ કે 63નો વર્ગ શું થાય છે? 63 ગુણ્યા 63 આપણે શું લખી શકાય? 3969. કમ્પ્લીટ. તો 63નો વર્ગ થાય છે 3969. તો એક કામ કરીએ, હાલ આના આપણે એમના એમ રાખીએ, ભાગાકાર કરવાની કોઈ જરૂર નથી. આર સ્ક્વેર બરાબર આપણને શું મળે? 3969 ભાગ્યા 100. હવે આપણને આરની કિંમત શોધવાની છે, તો આર બરાબર શું થશે? તો કે વર્ગમૂળની અંદર 3969 ભાગ્યા 100. હવે 3969નું વર્ગમૂળ હાલ જ કીધું મેં કે કેટલું થશે? 63, અને 100નું વર્ગમૂળ થશે 10. તો બરાબર 63 ભાગ્યા 10 મળશે 6.3. ત્રિજ્યા સુધી એનો એકમ હોય મીટર અથવા તો સેન્ટીમીટર. અહીંયા બધા એકમો આપણને મીટરની અંદર આપ્યા હતા, તો આનો એકમ આવશે મીટર. તો આપણને અહીંયાથી ત્રિજ્યા મળી ગઈ. હવે આ જે કીધું કે 63 એનો વર્ગ કેવી રીતના આવ્યો, તો આના માટે આપણે થોડુંક મગજ દોડાવીશું કે 60નો વર્ગ કરીશું, 50નો વર્ગ કરીશું, 70નો વર્ગ કરીશું, કોની વચ્ચે જવાબ આવે છે એના ઉપરથી આપણે શું કરીશું? અનુમાન લગાવીશું કે જો 60 આવે છે અને 70 કરતાં નાનો આવે તો 60 અને 70 વચ્ચે આપણે 65નો ટ્રાય મારવાનો. પછી 65 મોટું થઈ જશે તો આપણે 63, 62, 64 વડે ટ્રાય મારીશું. એટલે આપણે જ્યારે 63 ગુણ્યા 63 કરીશું એટલે આપણને 3969 જવાબ મળી જશે. તો 3969નું વર્ગમૂળ શું થઈ જશે? 63. કમ્પ્લીટ. હવે આપણે મેન શું શોધવાનું છે નંબર 2ની અંદર? તો કે ઘુમ્મટની અંદર રહેલું હવાનું ઘનફળ. અને ઘનફળ માટે આપણે શું શોધ્યું હતું? ત્રિજ્યા આર.
તો કે હવે આપણે ડાયરેક્ટ લખી દેવાનું કે અર્ધગોળાનું ઘનફળ, અર્ધગોળાનું ઘનફળ. બીજા નંબરની અંદર એવું લખવું હોય તો એવું પણ લખી શકાય કે ઘુમ્મટની અંદર રહેલી હવાનું ઘનફળ અથવા તો અંદર ઘુમ્મટની અંદર સમાતી હવાનું ઘનફળ, અર્ધગોળાકાર ઘુમ્મટની અંદર રહેલી હવાનું ઘનફળ, જે લખવું હોય લખી શકાય, બરાબર. અર્ધગોળાના ઘનફળનું સૂત્ર છે 2/3 પાઈ આર ઘન, 2/3 એમના એમ, પાઈની જગ્યાએ મૂકીએ 22 7 ગુણ્યા આરનો સ્ક્વેર મતલબ આર ગુણ્યા આર ગુણ્યા આર મતલબ 6.3 ગુણ્યા 6.3 ગુણ્યા 6.3. ડાયરેક્ટલી શું મૂકીએ? 63 ભાગ્યા 10 પણ આપણે મૂકી શકાય, ગુણ્યા 63 ભાગ્યા 10 અને ગુણ્યા 63 ભાગ્યા 10. હવે 9 સિત્તા થશે 63, 7 7 કટ થઈ જશે. 9 ન લખી શકાય, 3 તરી 9, તો તરી તરી અહીંયાથી 3 3 કેન્સલ થશે. વધશે 22 દુ 44, ગુણ્યા ઉપર વધશે 63 ગુણ્યા 63 ગુણ્યા 3, તો 3 એમના એમ ગુણ્યા 63 એમના એમ ગુણ્યા 63 એમના એમ, ભાગ્યા નીચે 10 ગુણ્યા 10 ગુણ્યા 10, 10 દાન 100 દાન 1000 આપણને નીચે મળશે. હવે પહેલા નંબરની અંદર આપણે શું કરીશું? 44 ગુણ્યા 3 કરીશું. 44 ગુણ્યા 3નો આપણને જે જવાબ મળે એના આપણે ગુણીશું 63 જોડે, એનોય આપણને જે જવાબ મળે એના આપણે ફરીથી ગુણીશું 63 જોડે, એટલે આપણને જવાબ મળશે 523908, બરાબર. દરેક લેક્ચરની અંદર હું તમને ગુણાકાર સમજાવું છું, થોડા ગુણાકાર જાતે કરજો, વિડીયો ખૂબ લાંબો ના થાય એના માટે હું ડાયરેક્ટ જવાબ લખું છું. અને ભાગ્યા 1000. હવે આની અંદરથી આપણે 3 પોઈન્ટ કટ કરવાના છે. આપણી પાસે કયો જવાબ મળ્યો અહીંયા આગળ? 52 39 08. એની અંદરથી 3 પોઈન્ટ કટ કરવાના છે, તો ક્યાં આગળ આવશે? 1, 2 અને 3. જે જગ્યાએ આપણો એરો આવે ત્યાં આગળ પોઈન્ટ મૂકી દેવાનો. તો ક્યાં બરાબર શું જવાબ મળશે? 52 3, એના પછી પોઈન્ટ અને 908. હવે શું શોધ્યું આવ્યું? ઘનફળ. ઘનફળનું એકમ મીટર ઘન, સેન્ટીમીટર ઘન, આ બધા એકમો મીટરમાં હતા તો મીટર ઘન. આપણને જે ઘનફળ શોધવાનું તો બીજા દાખલાની અંદર અર્ધગોળાનું ઘનફળ કેટલું મળી ગયું? 523.908 મીટર ઘન. કમ્પ્લીટ. તો આપણો જે દાખલા નંબર 8 હતો એ અહીંયા આગળ કમ્પ્લીટ થઈ ગયો. આના પહેલા આપણે દાખલા નંબર 7ને પણ કમ્પ્લીટ કર્યો. તો આજના વિડીયોની અંદર આપણો દાખલા નંબર 7 અને 8 આ બે દાખલાને કમ્પ્લીટ કર્યા. આજના વિડીયોની અંદર અહીંયા સુધી રાખી. આના નેક્સ્ટ લેક્ચરની અંદર આપણી પાસે બે દાખલા વધ્યા છે, દાખલા નંબર 9 અને 10. નવમા દાખલાને થોડુંક સમજવાનું છે. દસમો દાખલો એકદમ સિમ્પલ, બેઠા બેઠા આવડી જાય, 2 મિનિટની અંદર થઈ જાય એવો દાખલો છે. તો આગળના બંને દાખલા આપણા નેક્સ્ટ લેક્ચરની અંદર કમ્પ્લીટ કરીશું. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને Like અને શેર જરૂરથી કરજો, અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો. Thanks for watching guys.